જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં?
મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાયનું હાર્દિક સ્વાગત છે.
કાજુ બિસ્કિટ સાથે.
તો આ છે કાજુ બિસ્કિટ ને કાજુ બિસ્કિટ તો નથી, પણ આપણે જે ગામડામાં મળતા ને ખબર, આ રૂપિયાના કેટલા આવતા ખબર તને?
આ નામ કાજુ બિસ્કિટ છે, કાજુ શેપ છે.
કાજુ, ઓકે ઓકે, એવું કહેવાય, ભૂલાઈ ગયું ભાઈ.
હા,
આને હું ઓલું શું કહેવાય કે રૂપિયાના કેટલા આવતા?
4.
રૂપિયાના 4 બિસ્કિટ આવતા, કેવી મજા આવતી. પણ આ થોડાક આમ અલગ લાગે, ઓલા ગામડે આવતા થોડાક મોટી સાઈઝ આવતી ને બહુ મજા આવતી.
એ નથી,
4 આવતા કે 8 આવતા? લગભગ 8 આવતા હશે.
પેલા તો આવતા હોય 8, પછી 4.
તો આજે હવે જમવામાં નાસ્તામાં શું છે?
એક તળેલી ભાખરી, એક નોર્મલ ભાખરી, મરચાંનો અથાણું, કેરી, કાજુ બિસ્કિટ, મેથી ખાખરા ને મસાલા ખાખરા.
તળેલી ભાખરી. હું ખાવું હું રહેવા દેવું. આ વસ્તુ એકે વસ્તુ આને ભાવતી નથી ને હું ભાવવા મળી, કેમ કે પૂરી થવા આવી ને એટલે.
એવું નહીં, ઘણા ટાઈમથી છે ને આ પેકેટ મેં ખોલ્યું હતું, તો પછી મને ન ભાવ્યું, મને એમ છે આમાં કંઈક સ્મેલ આવે, તો અત્યારે પાછું ખાવશું ને નાખી જ દેવાનું જાતીથી, તો મસ્ત હશે, કાંઈ સ્મેલ નથી આવતી, મસ્ત ખાખરા છે.
સરસ મેથી ખાખરા મસ્ત લાગે.
એટલે કેમ પૂરા થઈ જાય હોય ને એટલે.
ભૂખમાં ભૂખ લાગે ને ત્યારે ખાવાનું ને એટલે બધું ભાવવા મળે.
ત્યારે હું આખો ડબ્બો ભર્યો હતો.
ડબ્બો ખોલ્યો આજ, ઓલા કેમ પટારો ખોલ્યો. તો હવે નાસ્તો કરી લઈ. તો ચાલો મિત્રો નાસ્તો કરવા, ખાખરા, કાજુ બિસ્કીટ ને હા હવે ખાવા મળી.
બસ ચાલો હવે.
નાસ્તા પાણી કરી લીધા છે અને હવે થોડુંક શૂટિંગ કરી લઈ. વાતાવરણ પાછું બદલી ગયું છે, 5-5 મિનિટે વાતાવરણ બદલે છે અત્યારે તો. વરસાદનો માહોલ થઈ ગયો છે એટલે સાંજે લગભગ ભજીયાનો પ્રોગ્રામ ગોઠવવો પડશે એવું લાગે છે. અહીંયા સાંજનું મેનુ વેધર જોઈને નક્કી થાય છે હમણાં તો.
ભજીયા પણ બનાવવાના નથી.
નહીં તો પકોડા તો હમણાં ખાધા છે.
નહીં,
તો કાલના વિડીયોમાં મેં કીધું હતું કે જર્મની સ્ટુડન્ટ ઉપર અવાય કે હાઉસ બિલ્ડિંગ ઉપર અવાય, તો થોડીક એની 5 મિનિટ વાત કરી લઈએ આપણે.
હાઉસ બિલ્ડિંગ ઉપર અવાય.
તમારો બહુ શું કહેવાય કે બહુ વધારે ટાઈમ નહીં લઈએ, ટાઈમ અત્યારે બહુ કિંમતી છે અને અહીંયા તો ટાઈમ એમ લાગે છે કે કલાક ઘટે છે, 24ની 12 કલાકનો જ દિવસ હોય એવું લાગે છે. તો હવે અત્યારનો માહોલ કેવો છે એની એ પ્રમાણે તમને કહું. બાકી તો 2 વર્ષનો એક્સપિરિયન્સ છે. જો જર્મનીમાં તમે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં આવો ને એટલે ખર્ચો કેટલો થાય તમે ગણતરી તમને ખબર જ હશે. 10 લાખ તો ફી, એ તમે એકસાથે ફી ભરીને આવો તો તમારે શું કહેવાય વર્ષ દિવસ હાલો આપણે બ્લોક અકાઉન્ટ આવે છે, તમને જોબ મળે છે તો વાંધો ન આવે. પછી હવે આપણે હપ્તા ભરવાના બાકી હોય ફીના, તો તમે સ્ટડી પૂરું કરો ત્યાં સુધી તમે ફી ભરવાના છો અને પછી જે તમને 2 વર્ષ જોબ સીકર મળે. જોબ સીકરમાં તમારે શું કહેવાય ફૂલ ટાઈમ જોબમાં ટેક્સ કપાતા 1600 1700, પછી જેવી જોબ કે કેવા વેરહાઉસમાં તમે કામ કરો અને શું કહેવાય, થોડુંક લોડિંગવાળું કામ હોય વધારે તો પછી 1900 2000 સુધી પોગી જાઓ. પછી શું કહેવાય, રાઇડરની જોબ કરો તો તમારે 2000 થાય, ટીપ ને એવું બધું ગણીને ટેક્સ કપાતા. બાકી જર્મનીમાં એક વસ્તુ યાદ રાખજો, જર્મનીમાં જેટલી કમાણી વધારે ને એટલો ટેક્સ વધારે, એટલે આવડા એકે બાજુ કાંઈ છોડશે નહીં આપણને. એટલે ટૂંકમાં પ્રાઇવેટમાં તો સરવાળા તમે આપણે 0 0 જ રહેવાના છીએ, એટલે અવાય. પણ સ્ટડી ઉપર એમાં આવે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં ફ્રીમાં, એટલે એમાં તમારે જોબ કરો ને તો થોડાક પૈસા વાયા વધે. આમાં તો બધા લાવે ખર્ચા અત્યારે વધતા જાય છે, પગાર એના છે અને જોબુ અત્યારે મળતી નથી એની જેવું છે. અને હાઉસ બિલ્ડિંગના તો ફાયદા શું છે કે તમારે 2 વર્ષ મોડા આવો, જર્મન શીખીને આવો, B1 B2 proper language શીખો, તો તમે જે ફિલ્ડમાં હાઉસ બિલ્ડિંગ કરવું હોય ને એ ફિલ્ડમાં કરી શકો. હાઉસ બિલ્ડિંગનો મતલબ એમ છે ટ્રેનિંગ, તમને જેમાં મજા આવે. અહીંયા બહુ બધા હાઉસ બિલ્ડિંગ છે, તમે ખાલી નેટ ઉપર એકવાર શું કહેવાય સર્ચ કરશો ને એટલે તમારે બધા ઓપ્શન હશે, તમને મજા આવે એમાં હાઉસ બિલ્ડિંગ કરવાનું.
સર્ચ કરજો.
પણ B1 તો બધામાં કમ્પલસરી છે. બાકી નર્સિંગ ને એ બધું હોય એમાં B2 જોઈએ છે.
B2 જોઈએ છે.
એમાં શું છે, તમે આવો ત્યારે તમારો પગાર શરૂ થઈ જાય અને તમારે બીજા કાંઈ ખર્ચા નહીં.
બ્લોક અકાઉન્ટ નહીં એમાં.
એટલે તમારે આ ટૂંકમાં એમાં ફાયદા, પગારનો પગાર શરૂ રહે અને ત્રણ બધા ડિપેન્ડ છે કે કેવો તમે કોર્સ લો. મોસ્ટ ઓફ તો બધા 3 વર્ષના જ છે હાઉસ બિલ્ડિંગ, એટલે તમારે કામ કરતું જવાનું, પગારે શરૂ રહે. 1100 1150 જેવો વધારો થયો છે કંઈક, એટલે ટૂંકમાં એટલો તો હતો જ, તો કંઈક 1000 ઉપર કેમ હતો, પણ અત્યારે કંઈક 1150 કેમ, પછી બીજા વર્ષથી થોડોક વધે, ત્રીજા વર્ષ સુધી, ત્રીજા વર્ષે થોડોક વધે, એવી રીતે.
થોડું વધે ને 3 વર્ષ પૂરા થાય પછી 2000 અપ હોય છે પગાર. ફિલ્ડ કેવી છે એના ઉપર ડિપેન્ડ રહે છે કે કેટલો થશે એમ. બાકી 2000 ઉપર તો થઈ જ જાય. 3 વર્ષ પૂરા થાય એટલે તમે જે ફિલ્ડનું હાઉસ બિલ્ડિંગ કર્યું હોય એનું તમારી પાસે સર્ટિફિકેટ આવી જાય અને જ્યાં કર્યું હોય એ જ લોકો તમને પરમિનન્ટ જોબ આપી દે. મતલબ પરમિનન્ટ આપણે બદલાવ હોય તો બદલાવી શકતા હોય, પણ આપણે ત્યાં જ જોબ કરવાની. આપણું હાઉસ બિલ્ડિંગ પૂરું થયું એ જ કંપનીમાં આપણને જોબ મળી જાય.
આનું પણ હાઉસ બિલ્ડિંગ જ કરવાનું છે, કેમ કે હજી તો બધા કોઈ એવું મળ્યું નથી કે હાઉસ બિલ્ડિંગ થઈ ગયું છે, ગુજરાતી કોઈ કોન્ટેક્ટમાં નથી મળ્યું. એટલે જેમ જેમ પ્રોસેસ પૂરી થતી જાય એમ મીડિયા બનાવતા જાઓ અને કેટલા મળી જાય પછી કેટલો પગાર આપે છે એ તમને કહેશું. અને બીજું કોમેન્ટમાં મોસ્ટ ઓફ બધા આવે કે વર્ક પરમિટ ઉપર આવવું છે. વર્ક પરમિટવાળાને છે ને પ્રોપર B1 B2 બધું હોય, થોડીક પ્રોસેસ લાંબી હશે, પણ એવું કોઈ જે આવ્યું નથી. આવશે તો વિડીયો બનાવી નાખશો.
હા,
પણ આવવું હોય ને જેને ફિલ્ડ જોબ ઉપર તો લેંગ્વેજ પહેલાં જોશે.
નર્સિંગવાળા 2-3 મારા કોન્ટેક્ટમાં છે જે વર્ક પરમિટ ઉપર આવવાના છે, પણ હવે એમના વિઝા આવે પછી તમને આખી એમની કહેવું કે એની પ્રોસેસ કેવી રહે.
પ્રોસેસ કહીશ.
એક હાઉસ બિલ્ડિંગમાંય છે જે કોન્ટેક્ટમાં છે, હમણાં B1ની એક્ઝામ એમની જશે, પછી એનો ટાઈમ જોઈએ કે હાઉસ બિલ્ડિંગમાં કેટલા ટાઈમમાં વિઝા આવે છે, તો એનો પણ તમને એક વિડીયો બનાવીને મદદ કરશું, થોડી જાણકારી આપશું.
તો બસ હવે આપણે તમારો કિંમતી ટાઈમ નહીં બગાડીએ અને હવે હું પણ જોબ ઉપર જાઉં અને સાંજે મળીએ મેળામાં અથવા સાંજના જમવા સાથે, વાળું ભજીયા સાથે નહીં, વાળું વખતે મળીએ.
ભજીયા સાથેની.
ટાઈમ વહેલા વહી આવશું તો મેળામાં જઈશું. મેળો તો ચાલુ થઈ ગયો છે. ખાઈને સીધું મેળામાં, ભૂખ લાગી ગઈ છે.
કેમ આજ બપોરે નથી ખાધો?
લેક્ચર હતો.
સરસ.
અમે મેળાની ખૂબ જ નજીક આવી ગયા છીએ. થોડું થોડું તો ડીજે સંભળાવવા માંડ્યું છે. હા, ઓલા ઉપર તો સકડામાં ફેરવે છે.
ધડબડાટી છે.
મેં કીધું આમને મને હેઠળી સકર આવવા માંડ્યા. આપણે એમાં બેહવાનું થતું નથી.
નહીં નહીં, તમારે તો બેહવાનું જ છે.
ના રે ના, ઓલા ફેરવીને હોસ્પિટલ પછી બાજુમાં જ છે, ઉપર લઈ જાય ને સીધા નાખી ઓલું દોરડું કાપી નાખે સીધા.
નહીં.
ના જો સાયકલો લઈ લઈને અહીંયા તો ધબધબાટી મોજ પડી જવાની છે.
પબ્લિક એ છે બહુ.
પબ્લિક તો હોય જ ને, એમાં પાછો વીકેન્ડ છે, પબ્લિક બધું અહીંયા જ છે. તમને અવાજ સંભળાય? સંભળાતો તો નહીં હોય એટલો દૂરથી છે. રાઈડ કે હેઠે છે અત્યારે.
હમણાં દેખા હે આગળ. હા, આગળ જાય ને એટલે પબ્લિક દેખા હે.
જો ઉપર છે, સાયકલ લઈ લઈને અહીંયા બધા થપ્પા મારી દીધા સાયકલના તો.
ને એ સગડોળમાં પાછું ઉપર સેતન પ્લસ પોઈન્ટ જ છે શેરીટીનો છે ઈ.
નદી જો. હા હા, એ
<laughs>
છે સારું, મજા આવશે.
અત્યારે નદી કેવી મસ્ત લાગે છે,
તો તડકો આવ્યો ભાઈ, પેલા ઘેરથી નીકળ ત્યારે નહોતો, મને એમ કે આપણે જવાનું ત્યારે તડકો હોય જ નહીં. આપણે કઈ રાઈડમાં ઓલામાં જ બેહવાનું નથી, નકર તો ઓલા કે પીઝા બહાર આવશે.
ધડબડાટી છે. એકેમાં બેહવા નથી મારે.
અરે એમ હોય, બેહવાનું તો હોય જ ને. લાઇટિંગ બાઇટિંગ બધું શરૂ થઈ ગયું લાગે.
હા, પેલી દુકાન અહીંયા જ છે બારિશ તે.
આમ જો એક તો ફેરવવા માંડ્યા હાલ હાલ ઝડપથી. તો મેળાની શરૂઆત અહીંથી થાય છે.
યે.
આજ તો વીકેન્ડ છે ને એટલે પબ્લિક એ ફૂલ હશે. બધા રાયડું પડકાડા ને ધબધબાટી બોલાવે. કૂતરા લઈને પોગી ગયા, શું વાત છે. જોઈ લે ઓલા તો કેમ ઊંધા માથે ફેરવે, આમાં ન બેહો ભાઈ. અને એની બાજુમાં જો હમણાં શરૂ થાય, પેલા ઉપર લઈ જા હે, પછી ફૂલ ફેરવશે, પછી છે ને દોરીનાથી તોડશે નહીં, નકર તો આવી હેઠા. પણ છે ને દોરી પતલી પતલી છે, એમ લાગે કે ઉપર જઈને ત્યાં સટકી જાય તો સીધા બાજુમાં નદી છે, સીધા ના. ફૂલ પબ્લિક હો. આ વખતે આ છે ને બે નવી રાઈડ છે, આવે મજા હો. પણ આપણે બેહવાનું થતું નથી. આ ઊંધા માથે ટીંગાડે એ કેમ પીઝો ખાઈને હવે પીઝા બનાવીને બહાર ની કાઢે.
જો ફૂલ પબ્લિક હો, ઢીંગલા ને ઢીંગલા ને બધા મળી જવાના છે. ઢીંગલા ને ઢીંગલી એમ આવે કા. હમણાં ઉપર ચડશે, ફેરવીને ઉપર જઈને ગોળ ફેરવશે. લાઇટિંગ બાઇટિંગ ડીજેની ધબધબાટી બોલે છે હો. આ બધા છે ને ડાગલાવાળા બધી ગેમ છે. આમાં કેવું ખબર, એક જગ્યાએ પેલું જે છે ને એ ઢીંગલાવાળું, પહેલાં આપણે આ જોઈ લઈએ. હમણાં જો શરૂ છું કેમ પણ ઊંધાન સીતાના આડાન મન ફાવે એમ પણ નીચેલી ધવાડા કાઢીને ફેરવે હો. પણ જોઈ લે, ઓહો, આમાં ભાઈ આપણું કામ નહીં. આમાં ભાઈ કોણ કોણ બેઠું અને કોને કોને ગમે કોમેન્ટ કરજો. આમાં તો ઓલા કે આમાં ઉતરી ત્યાં મશીન બંધ થઈ જાય, આમાં ન બેહાય. અમારા ઘરની નજીક જ છે આ મેળો. જો ઓલું ઉપર જાય છે, હવે ઉપર જાય ને ગોળ ગોળ ફેરવશે, પણ હાવ પતલી દોરી છે એમ લાગે તૂટી ન જાય થારું, બીજું કંઈ નહીં. સીધા નકર આવશે ખોળામાં. બાજુમાં આયત કર્યું ફૂલ હો ભાઈ. અરે અમદાવાદ એકવાર બેહાતા બેહાઈ ગયું હતું. જો આવડે શરૂ કર્યું છે હવે. આવું કોને કોને ગમે બેહવું કોમેન્ટમાં કહેજો. આ બે નવી છે ને, ઓલે વખતે સગડોળ હતું. આપણે કેમ ત્યાં રેગ્યુલર મેળામાં હોય એવું. જો આ બધી છે ને ગેમ છે, પણ આમાં અમે આવી બધી તો બહુ બધી છે મેળામાં, વધારે વધારે ગેમ આ છે. અહીંયા છે ને પૈસાથી બધું ઢીંગલા ને એવું ની બધી ગેમ જ તે. આ છે ને 1 યુરો વાળું છે, 1 યુરોમાં એક જ વાર વાળું તમારે જો હમણાં બતાવું. જો આ ન આવ્યું ને તો 1 યુરો જો આ પડી ગયો. હવે એ ભાઈ બીજો સિક્કો નાખશે જો. એટલે આ લોકોનું છે ને આ કમાવાની સિસ્ટમ બહુ અઘરી છે. આ જો બધા ઢીંગલા ને ઢીંગલી ને બધું છે ને પૈસાનું નહીં, પેલા કોઈન ભેગા કરવાના. અને એવડું એ એવું હતું 4 યુરોના છે ને 10 આવતા, અને એમાં તમારે બધા અલગ અલગ બાબલા દોરેલા હોય. જો નાનો છોકરો હોય તો એટલા પોઈન્ટ, બાય હોય તો એટલા પોઈન્ટ, જો શું કહેવાય કે આદમી હોય તો એટલા પોઈન્ટ, બધા અલગ અલગ ટૂંકમાં વુમન ને મેન ને ચાઇલ્ડ ને બધું છે ને અલગ અલગ એમાં પોઈન્ટ મળે. સૌથી વધારે શેમાં હતા?
ફાધરમાં, પપ્પામાં.
ફાધર. હા, સૌથી વધારે છે ને ફાધરમાં 100 પોઈન્ટ હતા. જેને ફાધર દોરેલા આવે ને પપ્પા, એને 100 પોઈન્ટ મળે. આવડા એ ધબધબાટી બોલાવી છે ઉપર ફેરવતા ફેરવતા, દોરી તૂટે નહીં તો વાંધો નહીં. નાની છે ને હાંકળ છે પતલી, ખબર નહીં આ કઈ રીતનું આ લોકો હાંકળ હેની બની હોય. આ છે કંઈ ભૂલ ભૂલામણા જેવું લાગે છે. આ તો ગયા વર્ષે હતું. શનિવાર છે ને ટ્રાફિક છે વધારે, પણ આવે મજા, ધબધબાટી બોલતી હોય ડીજે ની ને. ઓલામાં બેહવા જેવું છે, એમાં પીઝા બહાર ન આવે.
આમાં તો ઓલામાં તો ભાઈ બીક જ લાગે, ઊંધા ને સીધા ને ફેરવે, આમાં મજા આવે. આ ફૂલ સ્પીડમાં ફરે છે. ડીજે ને બીજે ને ધવાડા કાઢીને ફેરવે આવડે.
તો અહીંયા છે ને ઉનાળામાં મેળા ભરાય આવી રીતે નાના નાના. આ બતકડામાં બેહાય, નાના છોકરાઓનું છે, પણ આમાં આપણે કંઈ બેહાય નહીં, નકર તો શું કહેવાય કે અહીંયા બધા ઢગલો થાય. આ કોણ બેસી ગયું એમ? કેસા લગા મેરા મજાક? હોળીને બતકડાને જો આ ઓલા છોકરા તો સારું છે, એકાબીજાને પલાળે છે. આમ બધી ટિકિટ શું કહેવાય, 4 યુરો ને 5 યુરો ને એવું બધી, બધામાં અલગ અલગ. વેધર પણ સારું છે, વરસાદ નથી એટલે વાંધો નહીં. લગભગ તો તમને આ બધી આજ જે જે વસ્તુ છે એ બધા સ્ટોલને બતાવી દેવું. આ તો જો બંદૂક લઈને મંડાણો, જાણે યુદ્ધના મેદાન ઉપર જવાનો એમ સિરિયસ થઈને મંડાણો. પણ એની બાજુવાળાને જોવાનો છે, એના એ બંદૂક જેવડો તો એ છે ને, એને પાછો બંદૂક પકડવાનો શોખ, એને હાથમાં નથી રહેતી હો, પણ શોખીન જીવડું છે. પણ જો હાથ દુખવા માંડ્યો, જોયું? આવું છે ત્યારે ખંભો હેઠો ન આવે સારું, બીજું કંઈ નહીં, પણ મજા આવે જોવાની. જો આ 1 યુરોવાળું કંઈક છે, હવે આમાં પોઈન્ટ ભેગા થાય છે, પછી ઇનામ મળે. નાના બધાના હાથમાં છે ને નાના ઢીંગલા ને ઢીંગલી ને એવું હતા, એટલે આમાં આપણે તો કંઈ ફાયદો નહીં. આ તો ઘોડાની રેસ થાય છે, જે પેલા જેનો ઘોડો પહેલાં પોગી જાય એને ઇનામ દેવાનું છે. આમાં છે ને 4 નંબરનો ઘોડો પહેલાં પોગી ગયો હતો, એટલે એને એક ઇનામ આપવાનું છે. શું આવે ખબર નહીં, બધી નાની નાની વસ્તુ જ આવે. અને અહીંયા કંઈક આ નાના છોકરાઓનું છે. જો આમાં છે ને ફરતા ઓલા નાના નાના બતક છે ને એને પકડવાના છે. હવે કલરે કલરના પકડે કે એ આપણે તો ખબર નથી. બધા નાના છોકરા રમતા હોય ને મજા આવે જોવાની. બાકી તો જો હવે આપણે ઇન્ડિયામાં મોલમાં તે આ બધું તો છે જ તે. આમાં બેહાય, મજા આવે ગાડી હકારવાની ને ફટકારવાની. લ્યો અહીંયા જો, અહીંયા આ બાજુ આવવા દીધી, હવે બહાર કાઢવામાં લોસો પડી ગયો. ઓહો હશે, લ્યો આરામથી ગુસ્સામાં થઈ ગયા બેન તો, પણ ગુસ્સે થઈ ગયા.
કરવું પડશે પછી.
હાલો ઘડીક અમે પણ વિડીયોમાં આવી જાય લાગે અમે સહી મેળામાં, અમે જ ઉતારી છે એ વીડિયો, કેમ કે આજ તો હું કોઈ હારે નથી, નકર તો કે ભાઈ અમને લ્યો એમ. આ તો ભાઈ જો મહાભારતમાં ઉતરવાનું હોય એમ ભાઈ બેન પેલા શીખવાડે છે, હાથમાંથી પડી જાય છે તીર, શીખવાડે છે.
હાલો, અહીંયા છે ને સૂતરફેણી પણ મળી જવાની છે. આજ તો તમને આખો મેળો બતાવી જ દેવાનો છે. મજા આવે તો ખાણી પીણી આ બધું ઓલું આમું છે ને બધું ગેલી જ વસ્તુ મળે ને અહીંયા ઠંડો મસ્ત શરબત, મોટા મોટા ગ્લાસ છે એમાં ભર્યા છે. અને આ તો ભાઈ હોડી લઈને ભાઈ નીકળી ગયા છે બર્લિન સિટીમાં મુસાફરી કરવા. મજા આવે, સારું છે. આખો દરિયો બનાવી દીધો આવડે તો. આમાં તો ઓ હોય ઊંધાન સીતાન મન ફાવે એમ ફેરવે છે. બેહવા જેવું છે આમાં. આમાં છે ને હવે નેક્સ્ટ ટાઈમ આવીને ત્યારે બેસવાનું છે. આજે તો જોવા ગયા હતા કેવું કેવું છે બધું. સોમવારે પાછી મુલાકાત લેવાની છે. આ રેલગાડી છે અને જો પણ લાઈવ મ્યુઝિક પણ જોવા મળી જવાનું છે. છોકરીઓ ડાન્સ કરે છે. આમાં આવે જો, આમાં હિંચકા ઉલાળવાની મજા આવે. આમાં તારે બેહવું ને?
હા,
સરસ. આપણે સોમવારે જઈને ત્યારે બેસી જાય. અને જો આ આપણે સેલી રાઈડનું શૂટિંગ હાલે છે. ભૂખ લાગી છે. બાકી બધું સોમવારે પાછા આવું બતાવશું બધું નવું નવું નવી પબ્લિક સાથે.
મેળામાંથી વહી આવ્યા ઘેરે. જવાનો પ્રોગ્રામ હતો ઢોસા ખાવા જવાનો, પણ એ આપણે અત્યારે મોકૂફ રાખવામાં આવ્યો છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે. 10 વાગ્યે રેસ્ટોરન્ટ બંધ થઈ જાય. અમે 9 વાગે તો ઘેરે આવ્યા હતા સ્વેટર પહેરવા, કેમ કે મર્દ કો ભી ઠંડ નહીં લગતા, મર્દ સિર્ફ ધરુસતા હે એની જેવું છું. આખું ગામ સ્વેટર પહેરીને આવ્યું, અમે સ્વેટર વગી ગયા. ના જર્મન લોકોને કે સ્વેટર પહેરે ન પહેરે. તો પછી છે ને ઘેરે જ તે ભાખરી બનાવી નાખી છે અને કોબી ગાજરનું શાક કર્યું છે.
એ લોકો
આને કહેવાય તરપતિયા ગાજરના એ જ કહેવાય.
હે ભગવાન,
તો આ વઘારેલો સંભારો અને દૂધમાં તું અત્યારે કંઈક રિસર્ચ કરતી હતી.
સંભારો કહેવાય એને. એમાં ખાંડ, મીઠું.
એમાં ભાઈ આ બધું આવે દૂધમાં. આ શું કહેવાય, કેમેસ્ટ્રી.
આ નવી બોટલ હતી ને તો હું આમ કરતી હતી. આ સુરત આપણે કરીને બોટલને આમાં બાટલી લઈ
સરસ. તો જેઠાલાલ રેડી થઈ છે અને કેવી મોજ પડી ગઈ છે કોમેન્ટ કરજો મેળાની.
તો હું અહીંયા કરતી હતી.
અને આગળ તો ઇન્ફોર્મેશન જે આપી છે, કંઈ સવાલ હોય તો એના તમે કોમેન્ટ કરી નાખજો, એટલે કાલના વિડીયોમાં પાછા એ લઈ લઈએ. અને હવે મેળાની મુલાકાત થશે લગભગ સોમવારે, કેમ કે કાલે સન્ડે છે એટલે કામ થોડુંક વધારે છે. તો ચાલો ગાજરના તરપતિયા આઠણા ખાવા, સંભારો ખાવા, તારી તરફથી બોલ દીધું છે. તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.